ફ્રેન્ડ્સ, અગાઉ મેં ફાફડાની રેસીપી શેર કરી હતી અને બધાને ખૂબ જ પસંદ આવી હતી, પણ ઘણા લોકોની કમેન્ટ હતી કે ફાફડાનો સોડા મળતો નથી, તો એમના માટે આ ખાસ ગાંઠિયાની રેસીપી લઈને આવી છું અને આ ગાંઠિયા એકદમ બજાર જેવા જ બનશે. તો એના માટે મેં અહીં અઢીસો ગ્રામ બેસન લીધો છે. ગાંઠિયા ફાફડા બનાવવા માટે જે બેસન આવે છે તે એકદમ ઝીણો હોય છે, તો ઝીણો બેસન લેવાનો અને હંમેશા સારી ક્વોલિટીનો લેવાનો અને હંમેશા કહું છું એમ બેસનને પહેલાં ચાળી લેવાનો. અહીં આખી રેસીપી હું પરફેક્ટ માપ સાથે જણાવીશ, તો બધું એ જ માપ પ્રમાણે લેજો અને આખી રેસીપી બરાબર જોઈને ફોલો કરશો તો તમારા ગાંઠિયા પણ એકદમ બજાર જેવા જ બનશે. તો બેસન ચડાઈ ગયા પછી એને અત્યારે આપણે સાઈડ પર રાખીએ અને એક બીજા વાસણમાં લઈ લઈશું અડધો કપ તેલ. આ પચાસ એમએલ તેલ છે, એ લઈ લેવાનું અને શક્ય હોય ત્યાં સુધી સિંગ તેલ લેવાનું. gujarati ફરસાણ હંમેશા સિંગ તેલમાં બનતા હોય છે અને જેટલું તેલ લીધું એટલું જ પાણી અંદર લઈ લેવાનું, એટલે કપના માપથી અડધો કપ અને પચાસ એમએલ પાણી લેવાનું. હવે અઢીસો ગ્રામ લોટની સામે આપણે ચાર ગ્રામ પાપડખાર લઈશું અને ખાવાની ચમચી આપણે ભરીએ તો એક ચમચી ભરીને પાપડખાર લેવાનો. હવે ચાર ગ્રામ મીઠું લઈશું અને ચમચીથી માપીએ તો એક ચમચી મીઠું લેવાનું. હવે આ મિશ્રણને એકદમ ફીણવાનું હોય છે, તો એના માટે આ હેન્ડ વિસ્કરનો ઉપયોગ તમે કરી શકો છો અથવા ચમચીથી પણ કરી શકો છો, પણ એનાથી ફીણતા તમને થોડો વધારે સમય લાગશે. આ સિવાય તમે બધું મિશ્રણ એક મિક્સર બાઉલમાં લઈને એકથી દોઢ મિનિટ સુધી મિક્સર ચલાવો તો પણ થઈ જાય છે અને એ પણ એક એની સરળ રીત છે. પણ હું એને ફીણવા માટે ઇલેક્ટ્રિક બ્લેન્ડરનો ઉપયોગ કરીશ, તો તમે પણ આ બ્લેન્ડરનો ઉપયોગ જો કરવાના હો તો એકથી બે મિનિટ સુધી એને ફીણવું પડશે. તેલ અને પાણી એકબીજા સાથે એકદમ મિક્સ થઈ જાય અને એકદમ ફીણ જેવું થઈ જાય ત્યાં સુધી આપણે ફીણવાનું રહેશે. આ રીતનું સરસ મિશ્રણ તૈયાર થઈ જવું જોઈએ. હવે ચાળેલા બેસનમાં એક ચમચી અજમો ઉમેરીશું, એક ચમચી ઉમેરીશું કાળા મરીનો પાવડર. હવે અહીં મેં અડધો કપ સુધારેલી મેથીની ભાજી લીધી છે. મેથીની ભાજીના માત્ર પાન લેવાના, ડાળખીઓ નહીં લેવાની અને શક્ય એટલી ઝીણી સુધારી લેવાની અને સુધાર્યા પછી કપમાં અડધો કપ જેટલી ભાજી લઈ લેવાની. અત્યારે તાજી મેથીની ભાજી મળે છે તો એ લીધી છે, પણ જો ફ્રેશ મેથીની ભાજી અવેલેબલ ન હોય તો કસૂરી મેથી પણ લઈ શકાય. હવે બધું સરસ રીતે મિક્સ કરી દેવાનું પહેલાં અને પછી જે આપણે મિશ્રણ બનાવ્યું એનાથી આપણે લોટ બાંધવાનો.
ગાંઠિયાનો લોટ, સેવનો લોટ, પાપડીનો લોટ વગેરે થોડા ઢીલા જ રાખવામાં આવતા હોવાથી પાણી થોડું વધારે પડી જાય તો પણ કોઈ ટેન્શન રહેશે નહીં. બેસન થોડો ચીકણો હોય છે તો લોટ બાંધવામાં થોડી તકલીફ પડશે, પણ એટલું મેનેજ કરી લેવાનું. બંધાયા પછી આ પ્રકારનો લોટ તૈયાર થશે. હવે આ લોટના હું બે ભાગ કરી રહી છું અને એક ભાગને થોડું થોડું પાણી લેતા જઈ સરસ રીતે મસળી લઈશું. મસળવાથી લોટ એકદમ હળવો થઈ જશે અને એકદમ ઉજળો થઈ જશે. તો થોડું થોડું પાણી મિક્સ કરતા જઈ એકથી દોઢ મિનિટ સુધી લોટ મસળવાનો અને ત્રણથી ચાર ચમચી જેટલા પાણીનો ઉપયોગ કરવાનો. આ રીતે હથેળીથી ઘસવાનું એટલે મસળવામાં સરળતા રહે. આ પ્રોસેસ તમે કિચન પ્લેટફોર્મ ઉપર પણ કરી શકો છો અને જે લોટ ફેલાઈ જાય એને ચમચી વડે પાછો ભેગો કરી લેવાનો. તમે જોઈ શકો છો કે મસળેલો લોટ એકદમ ઉજળો દેખાય છે અને આ ડિફરન્સ બતાવવા માટે જ મેં લોટના બે ભાગ કર્યા હતા. તમે બધો લોટ સાથે પણ કરી શકો છો. હવે મસળેલા લોટ ઉપર તેલ લગાવીને એને સાઈડ પર મૂકી દેવાનો એટલે એ ચોંટે નહીં. હવે ગાંઠિયા પાડવા માટે આ પ્રકારના ઝારાનો ઉપયોગ કરવામાં આવે છે, પણ આ ઝારો બધા પાસે હોતો નથી, તો આપણે સંચામાં ગાંઠિયા પાડીશું. તો સંચામાં સૌથી મોટી જે ગાંઠિયા પાડવા માટેની જાળી હોય છે એ લઈ લેવાની અને પહેલાં સંચાને તેલથી ગ્રીસ કરી લેવાનો. ત્યાર પછી સંચામાં સમાય એટલો લોટ અંદર ભરી દેવાનો. હવે આ તરફ મેં તેલ ગરમ થવા માટે મૂકી દીધું હતું, જેને ચેક કરવા માટે થોડો લોટ અંદર મૂકવાનો અને એ તરત ઉપર આવે એટલે સમજવાનું કે તેલ બરાબર ગરમ થઈ ગયું છે. અને આ રીતનું મીડિયમ ગરમ તેલ થાય એટલે આપણે અંદર ગાંઠિયા પાડવાનું શરૂ કરીશું. તેલને ક્યારેય વધારે પડતું ગરમ નહીં કરવાનું. તેલમાં ગાંઠિયા પાડ્યા પછી એને અડધી મિનિટ સુધી આમ જ રહેવા દેવાના અને ગેસની ફ્લેમ પણ લો ટુ મીડિયમ જ રાખવાની અને અડધીથી એક મિનિટ થાય ત્યાર પછી એને હળવેથી પલટાવી દેવાના. ગાંઠિયાના એક બેચને તળાતા બેથી ત્રણ મિનિટ થશે અને એના કરતાં વધારે તેલમાં નહીં રાખવાના, નહીં તો એ લાલ થઈ જશે. અને આ gathiya દેખાવે ઉજળા હોય છે, તો ત્યાર પછી તરત જ એને બહાર કાઢી લેવાના. બે ત્રણ મિનિટ થવા આવી છે અને તમે જોઈ શકો છો કે એમાં તેલના પરપોટા ઓછા થવા લાગ્યા છે. એનો મતલબ એમ છે કે ગાંઠિયા હવે તળાઈ ગયા છે. તો હવે આપણે એને હળવેથી બહાર કાઢી લઈશું. તો આ રીતે બધા ગાંઠિયા તળી લેવાના. અઢીસો ગ્રામ બેસનમાંથી ઘણા બધા ગાંઠિયા તૈયાર થાય છે. તો હવે જ્યારે પણ ગાંઠિયા ખાવાનું મન થાય ત્યારે બજારથી લાવવાના બદલે ઘરે જ બનાવી લેજો. રેસીપી જો ગમી હોય તો લાઈક કરજો અને મારી ચેનલ ફૂડ વિથ ફાલ્ગુનીને જો હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો. તો ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી મને રજા આપો. આવજો.